ભીલડીના જૂના નેસડા ગામનો વીર જવાન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવી પહોંચતા ગ્રામજનો દ્વારા કરાયું ભવ્ય સ્વાગત. ભીલડી વિસ્તારના જૂના નેસડા ગામે રિક્ષા ચલાવી પોતાનું ગુજરાન ચલાવનારનો પુત્ર અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન જૂના નેસડા ગામે આવી પહોંચતા પરિવારમાં ખુશીનો માહોલ છવાયો હતો. ડીસા તાલુકાના જૂના નેસડા ગામનો યુવાન રાઠોડ વિપુલસિંહ સોમાજી બેંગ્લોર ખાતે આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન જૂના નેસડા ખાતે આવી પહોંચતા ગ્રામજનો દ્વારા આર્મી મેનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગ્રામજનો દ્વારા વાજતે ગાજતે ડીજેના તાલે આર્મી મેન વિપુલસિંહનું ઘોડા ઉપર બેસાડી સામૈયું કરી ભવ્ય સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે ગામ આખું દેશભક્તિના રંગે રંગાયું હતું. જૂના નેસડા ગામે ખેતમજૂરી કરી રિક્ષા ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા રાઠોડ સોમસિંહ વાલસીનો દીકરો વિપુલસિંહ આર્મી કેમ્પમાં જોડાઈ નેસડા સહિત ભીલડી વિસ્તારમાં પોતાની અને પોતાના પરિવારની આન બાન અને શાન વધારી છે. ત્યારે આ યુવાન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના ગામ માદરે વતન આવી પહોંચતા ગ્રામજનોએ પણ અતિ આનંદની લાગણી અનુભવી છે. સમગ્ર નેસડા ગામનું ગૌરવ વધારનાર ગામના યુવા આર્મીમેનને સૌ કોઈએ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ઘણી જ વિશાળ બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Report live the vision Gujarat.